કાંકરેજ તાલુકાની બુકોલી પ્રાથમિક શાળામાં અકસ્માતે દાઝી જતા એમડીએમ રસોઈયા બહેન ઘાયલ. કાંકરેજ તાલુકાના બુકોલી ગામે પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનમાં રસોઈયા તરીકે ફરજ બજાવતા સોનલબેન સોલંકી કે જેઓ શાળામાં પોતાની ફરજ પર હતા, ત્યારે મધ્યાહન ભોજનની રસોઈ બનાવતી વેળાએ તેઓ અકસ્માતે દાઝવાથી ઘાયલ થયા હતા. જો કે આ ઘટના બનતા બુકોલી શાળાના શિક્ષક દ્વારા પોતાની ગાડીમાં તાત્કાલિક સોનલબેન સોલંકીને સારવાર માટે સામૂહિક આરોગ્ય કેન્દ્ર શિહોરી ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેઓને વધુ સારવાર અર્થે પાટણની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે આ ઘટના સંદર્ભે કાંકરેજ તેમજ ઓગડ તાલુકાના શિક્ષક સ્ટાફ દ્વારા પચાસ હજાર રૂપિયા એકત્ર કરી સોનલબેન સોલંકીને આર્થિક મદદ કરવામાં આવી હતી. ત્યારે ધન્ય છે આવા શિક્ષકોને કે જેઓએ સાચા અર્થમાં ભાઈચારાની ભાવના સાથે માનવ ધર્મ નિભાવી માનવતા મહેકાવી છે. ત્યારે એલટીવી ગુજરાત દિલથી આવા શિક્ષકોનું સન્માન કરે છે. Report Ketan Vasaiya, L T V Gujarat.